Jay shree krishna મિત્રો, જય સિયારામ. ચાલો, સરસ મજાનું ભરતજી કૈકેયી માતાને પૂછે છે આવીને કે રામજી ભૈયા ક્યાં ગયા છે, તેનું નાનકડું ભજન સંભળાવું છું. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. હે કહી દો કહી દો કૈકયી મૈયા, ક્યાં છે રામજી ભૈયા, ક્યાં છે લક્ષ્મણ ભૈયાને ક્યાં છે સીતા મૈયા? કહી દો કહી દો કૈકયી મૈયા, ક્યાં છે રામજી ભૈયા? માતા કેર શું કાળો કીધો, મુજ ભૈયાને વનવાસ દીધો, તૂટા તૂટા મારા હૈયા, ક્યાં છે રામજી ભૈયા? કહી દો કહી દો કૈકયી મૈયા, ક્યાં છે રામજી ભૈયા? મુજ પિતાના પ્રાણ જ હરિયા, મુજને દીધા દુઃખના દરિયા, મારગ દોને ધરતી મૈયા, ક્યાં છે રામજી ભૈયા? કહી દો કહી દો કૈકયી મૈયા, ક્યાં છે રામજી ભૈયા? કેમ સહેવાશે વનની વાટો, ભૈયા ક્યાં જઈ રહેશે રાતો, સેવામાં લઈ ગયા લક્ષ્મણ ભૈયા, ક્યાં છે રામજી ભૈયા? કહી દો કહી દો કૈકયી મૈયા, ક્યાં છે રામજી ભૈયા? ભરતજી ચાલ્યા વનની વાટે, અથડાતા વાટે ને ઘાટે, મુખથી પુકારે ભૈયા ભૈયા, ક્યાં છે રામજી ભૈયા? કહી દો કહી દો કૈકયી મૈયા, ક્યાં છે રામજી ભૈયા? ચિત્રકૂટ ભરતજી આવ્યા, ભૈયા રામને મન બહુ ભાવ્યા, ભેટથી ભૈયા દોનો ભેટા, ક્યાં છે રામજી ભૈયા? કહી દો કહી દો કૈકયી મૈયા, ક્યાં છે રામજી ભૈયા? ભરતને આવ્યા હર્ષના ભક્તો કહે પ્રભુના ગુણ ગાશું હરખ્યા હરખ્યા દોનો ભૈયા ક્યાં છે રામજી ભૈયા કહી દો કહી દો કૈકયી મૈયા ક્યાં છે રામજી ભૈયા ક્યાં છે લક્ષ્મણ ભૈયાને ક્યાં છે સીતા મૈયા કહી દો કહી દો કૈકયી મૈયા ક્યાં છે રામજી ભૈયા જય સિયારામ મિત્રો, જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Jay shree krishna.